એક સમયની વાત છે, એક ગામમાં એક ડોસો તેની પત્ની, ત્રણ દીકરાઓ અને એક દીકરી સાથે રહેતો હતો. તેઓ ખૂબ ગરીબ હતા. તેઓ બધા હવે એક સાથે ઘરમાં રહી શકતા નથી તે જોઈને તેના ત્રણેય દીકરાઓ અને દીકરી ચારેય જુદી જુદી દિશાઓમાં દુનિયા જોવા ગયા. ડોસા પાસે ન તો બળદ હતા, ન તો કોઈ ઘોડો. તેથી તેને હવે આગ પ્રગટાવવા માટે લાકડા લેવા માટે દરરોજ જંગલમાં જવું પડતું હતું. જંગલમાંથી લાકડાનો ભારો પોતાની પીઠ ઉપર લાદીને ઘરે લાવવો પડતો હતો. એક દિવસ એવું બન્યું કે ડોસાને ઘરેથી જંગલમાં જતી વખતે સાંજ પડી ગઈ. પત્નીને રાત્રે ઘરમાં એકલા રહેવામાં ડર લાગ્યો, એટલે ડોશીએ કહ્યું કે હું પણ તમારી સાથે જંગલમાં આવીશ. ડોસાએ કહ્યું, સારું, ઠીક છે, તું પણ સાથે ચાલ, પરંતુ ચાલતા પહેલા તો ઘરનો દરવાજો બરાબર જોઈ લે કે ક્યાંક એવું ન થાય કે કોઈ દરવાજો તોડીને આપણા ઘરમાં ચોરી કરી લે. ડોસાની પત્નીએ વિચાર કર્યો કે સારું તો એ જ રહેશે કે આ દરવાજાને હું મારી સાથે જ લઈ લઉં. તેને ઘરનો દરવાજો તેના મિજાગરામાંથી કાઢીને અલગ કર્યો, તેને પોતાની પીઠ પર લાદ્યો અને જેટલી ઝડપથી ચાલી શકે તેટલી ઝડપથી ચાલીને તેના પતિ પાસે પહોંચી ગઈ. ડોસો તેની આ વાત પર બિલકુલ નારાજ ન હતો કે તેની પત્નીએ તેની વાતનો કેટલો ખોટો અર્થ લીધો હતો અને ઘરના દરવાજાની કેવી રીતે કાળજી લઈ રહી હતી, કારણ કે તેનો વિચાર હતો કે તેમના ઘરમાં એવું કંઈ હતું જ નહીં જેને કોઈ ચોરી કરીને લઈ જઈ શકે. જ્યારે તેઓ જંગલમાં પહોંચ્યા તો પતિએ લાકડા કાપવાનું શરૂ કરી દીધું અને પત્નીએ તે ડાળીઓનો ઢગલો બનાવવાનું શરૂ કરી દીધું. લાકડા કાપતા કાપતા અને તેમને ભેગા કરતા કરતા તેઓને ઘણી વાર લાગી ગઈ. હવે તેમને લાગ્યું કે રાત ક્યાં વિતાવવી? તેમનું પોતાનું ઘર તો જંગલથી ઘણું દૂર હતું. તેઓ સવાર પહેલા ત્યાં સુધી પહોંચી જ ન શકે અને ત્યાં આસપાસ કોઈ ઘર હતું નહીં જેમાં તેઓ સૂઈ શકે. છેવટે તેમને એક વડનું ઝાડ દેખાયું. તેઓએ વિચાર કર્યો કે આજની રાત આ ઝાડ પર ચડીને વિતાવી લેશું. પતિ પહેલા ચડ્યો, ત્યારબાદ તેની પત્ની દરવાજો લઈને ઘણી મુશ્કેલીથી ઉપર ચડી. તેના પતિએ તેને ઘણું કહ્યું કે તે દરવાજો નીચે જ છોડી દે, પણ તે તો સાંભળવાની ન હતી. તે પોતાના દરવાજા વગર ઝાડ પર રહેવા માટે તૈયાર ન હતી. હજુ તેઓ એક ડાળ પર બેઠા જ હતા, પત્નીએ પોતાનો દરવાજો જોરથી પકડી રાખ્યો હતો કે તેઓએ ખૂબ જોરનો અવાજ સાંભળ્યો, જે પાસે અને પાસે આવતો જઈ રહ્યો હતો.
આ અવાજથી પતિ અને પત્ની બંને ખૂબ ડરી ગયા. ડરના માર્યા તો તેઓ ન બોલી શક્યા અને ન હલી શક્યા. એટલી વારમાં તેમને જોયું કે એક ડાકુઓનો સરદાર પોતાના સાથે 12 લોકોને લઈને તે જ ઝાડ તરફ ચાલ્યો આવી રહ્યો હતો જેના પર તેઓ ચડ્યા હતા. બધા ડાકુઓએ એક જ જેવા કપડાં પહેર્યા હતા, સોનેરી અને રૂપેરી. તેમાંથી એકના હાથમાં એક તાજું શિકાર કરેલું ઘેટું હતું, જેને તેમને ફક્ત શેકવાનું હતું. પતિ પત્નીએ જોયું કે તે ડાકુઓ તે જ ઝાડ નીચે પોતાનો ડેરો નાખ્યો છે જેના પર તેઓ ચડ્યા હતા. તેમને લાગ્યું કે બસ હવે તો તેમનો સમય આવી ગયો છે અને તેઓ પોતાને બસ મરેલા સમજવા લાગ્યા. જેવા જ બધા ડાકુઓ ત્યાં બેસી ગયા તો સૌથી નાના ડાકુએ આગ લગાવી અને ઘેટું શેકવા માટે નીચે મૂકી દીધું. આ દરમિયાન ડાકુઓનો સરદાર કોઈ બીજા સાથે વાત કરવા લાગ્યો. જ્યારે ઘેટું શેકાઈ ગયું તો હવે તેને કાપવાની વારી આવી. ઘેટું કાપીને ડાકુઓએ તેને ખુશી ખુશી ખાવાનું શરૂ કર્યું જ હતું કે ઝાડ ઉપર બેઠેલી પત્ની તેના પતિને બોલી કે હવે તે આગળ દરવાજો પકડી રાખી શકે તેમ નથી, તે હવે નીચે પડવાનો જ છે. પતિએ તેની પત્નીને વિનંતી કરી કે થોડીક વાર સુધી આ દરવાજાને તું જોરથી પકડી રાખ, કારણ કે જો ડાકુઓને તેમના વિશે ખબર પડી જશે તો તેઓ તેમને મારી નાખશે. પત્નીની પકડ દરવાજાની સાથે ઢીલી થઈ રહી હતી અને તે દરવાજો ધડામના અવાજ સાથે નીચે પડી ગયો. તેનું તાળું ઝાડની ડાળીઓ સાથે અથડાતું નીચે પડી ગયું. દરવાજાએ પડતી વખતે એટલો મોટો અવાજ કર્યો કે તેની ગૂંજ આખા જંગલમાં ગુંજી ગઈ. ડાકુઓ આ સૂના જંગલમાં આ મોટો અવાજ સાંભળીને આશ્ચર્યચકિત રહી ગયા અને એટલા ડરી ગયા કે વિચારવા લાગ્યા કે આ શું થયું, અને શેકેલા ઘેટાના માંસનો એક કોળિયો ખાધા વિના અને તેને ત્યાં જ છોડીને ત્યાંથી ભાગી ગયા. સાથે તે લૂંટેલો ખજાનો પણ છોડી ગયા જે તેઓ લૂંટીને લાવ્યા હતા. પરંતુ તેમાંથી એક ડાકુ ત્યાંથી દૂર ભાગ્યો ન હતો. તે ત્યાં નજીકના એક ઝાડ પાછળ છુપાઈ ગયો હતો, તે જોવા માટે કે એવી કઈ વસ્તુ હતી જેને આટલો શોર કર્યો હતો. બીજી તરફ પતિ પત્નીએ જોયું કે ડાકુઓ ત્યાંથી ભાગી ગયા અને પાછા આવ્યા જ નહીં, તો તેઓ ઝાડ પરથી નીચે ઉતરી આવ્યા. તેઓ ખૂબ ભૂખ્યા હતા, તેથી તે શેકેલા ઘેટાને ખાવાનું શરૂ કરી દીધું. આખો સમય પતિ પોતાની પત્નીની સમજદારીના વખાણ કરતો રહ્યો કે કેટલી સમજદારીથી તેની પત્નીએ દરવાજો ફેંકી દીધો હતો. હવે જે ડાકુ ત્યાંથી ભાગ્યો ન હતો, પરંતુ નજીકના એક ઝાડ પાછળ છુપાઈને આ બધો તમાશો જોઈ રહ્યો હતો, ત્યાંથી નીકળીને બહાર આવ્યો અને તેમની પાસે આવ્યો અને તેમની પાસેથી થોડું ખાવાનું માગ્યું, કારણ કે તેને છેલ્લા 24 કલાકથી ખાધું ન હતું. પતિ પત્નીએ તેને ખાવાનું આપી દીધું. પતિ પત્નીએ તેની સાથે ઘણી વાતો કરી કે એકાએક પતિ ડાકુને બોલ્યો, ઓ જરા ધ્યાનથી, તારી જીભ ઉપર એક વાળ છે, તારા ગળામાં ક્યાંક ખાવાનું ન ફસાઈ જાય, કારણ કે જો તું ક્યાંક મરી જઈશ તો મારે તને અહીં દફન કરવા માટે કોઈ સાધન પણ નથી. ડાકુએ આ મજાકને સાચી માની લીધી અને પતિને કહ્યું કે જો તે તેના મોઢામાંથી વાળ કાઢી આપશે તો તેને એક ગુફા બતાવશે જ્યાં ઘણો ખજાનો છુપાયેલો છે. ડાકુની વાત સાંભળીને ગરીબ આદમીની પત્ની બોલી, હું તારા મોંમાંથી વાળ કંઈ પણ લીધા વગર કાઢી આપીશ, બસ તું તારી જીભ બહાર કાઢ અને આંખો બંધ કર. ડાકુએ ખુશીથી પોતાની જીભ બહાર કાઢી અને આંખો બંધ કરી દીધી. ગરીબ આદમીની પત્નીએ તરત જ એક છરી કાઢી અને તેની જીભ કાપી નાખી અને કહ્યું, મેં તારા મોંમાંથી વાળ કાઢી નાખ્યા છે. જ્યારે ડાકુને ખબર પડી કે તેની સાથે શું થયું છે, ત્યારે તે પોતાનો કોટ અને ટોપી લીધા વગર જ ત્યાંથી ભાગી ગયો, જે દિશામાં તેના સાથીઓ ભાગ્યા હતા. મારી મદદ કરો, મને થોડું પ્લાસ્ટર આપો, મને થોડું પ્લાસ્ટર આપો. તેના આ શબ્દો તેના સાથીઓના કાનમાં તૂટેલા ફૂટેલા જેવા પડ્યા. તેઓએ સમજ્યું કે તે બૂમો પાડી રહ્યો હતો, ભાગો, પોલીસ માસ્ટર આવી રહ્યો છે, પોતાની મદદ કરો. તે આ કહેતો જઈ રહ્યો હતો અને ખૂબ જ ઝડપથી ભાગી રહ્યો હતો. આ સાંભળીને તેના સાથીઓ તેનાથી પણ વધુ ઝડપથી ભાગી રહ્યા હતા. આ દરમિયાન પતિ પત્નીએ વિચાર્યું કે હવે આ ઝાડ પાસે રહેવું જોખમથી ખાલી નથી. તેથી તેઓ જલ્દીથી બધા પૈસા ભેગા કર્યા અને જેટલું તેઓ લઈ શકે તેટલું સોનું લઈને ત્યાંથી જલ્દી પોતાના ઘરે પાછા આવી ગયા. જ્યારે તેઓ ઘરે પાછા પહોંચ્યા ત્યારે તેઓએ જોયું કે તેમના પાડોશીઓની મરઘીઓએ તેમની ઘરની છત તોડી નાખી છે. પરંતુ આ વાત માટે તેમને વધારે દુઃખ થયું નહીં, કારણ કે હવે તેમની પાસે ઘણા પૈસા હતા, જેનાથી તેઓ તેમની નવી છત તો છોડો, હવે તો તેનાથી પણ સારું નવું મકાન બનાવી શકે તેમ હતા. અને પછી તેઓએ તે જ કર્યું. તેઓએ પોતાના માટે નવું મકાન બનાવ્યું અને તેમાં રહેવાનું શરૂ કરી દીધું. તેમને તેમના ત્રણેય દીકરાઓ અને દીકરીને એકવાર પણ યાદ આવી નહીં, જે લગભગ 9 વર્ષથી આમ તેમ ફરી રહ્યા હતા. આ દરમિયાન તેઓ ચારેય દુનિયાની ચાર જગ્યાએ કામ કરી રહ્યા હતા. જ્યારે તેઓ તેમના ઘરથી 9 વર્ષ માટે દૂર હતા, ત્યારે સંજોગથી બધાના દિલમાં એક સાથે એવી ઈચ્છા થઈ કે તેઓ તેમના ઘરે પાછા જાય.
તો તેઓએ તેમની પાસેની બધી બચત લીધી, જે તેઓએ છેલ્લા 9 વર્ષમાં કમાવી હતી, અને તેમના ઘર તરફ ચાલ્યા ગયા. જ્યારે મોટો ભાઈ તેના ઘર તરફ આવી રહ્યો હતો, ત્યારે રસ્તામાં તેને ત્રણ જીપ્સીઓ મળ્યા, જેઓ એક રીંછના બચ્ચાને ગરમ લાલ તવા પર નાચવાનું શીખવી રહ્યા હતા. આ જોઈને ભાઈને તે બચ્ચા પ્રાણી માટે સહાનુભૂતિ થઈ. મોટા ભાઈએ જીપ્સીઓને પૂછ્યું કે તેઓ આ રીંછના નાનકડા બચ્ચાને આવી રીતે કેમ સતાવી રહ્યા છો? એના કરતાં તો સારું એ રહેશે કે તમે લોકો આ રીંછના બચ્ચાને મને આપી દો. હું તમને તેના માટે ત્રણ ચાંદીના સિક્કા આપીશ. જીપ્સીઓને આ સોદો યોગ્ય લાગ્યો. તેઓએ તેનાથી ત્રણ ચાંદીના સિક્કા લીધા અને રીંછનું બચ્ચું મોટા ભાઈને આપી દીધું. આગળ જતા મોટા ભાઈને કેટલાક શિકારીઓ મળ્યા, જેમને એક વરુનું બચ્ચું પકડ્યું હતું અને તેઓ તેને મારવાના જ હતા. મોટા ભાઈએ તેમને પણ ત્રણ ચાંદીના સિક્કા આપીને વરુના બચ્ચાનો જીવ બચાવ્યો. આગળ જતા મોટા ભાઈને કેટલાક ભરવાડો મળ્યા. તેઓ એક નાના કૂતરાને ફાંસીથી લટકાવવા માંગતા હતા. તેને તે કૂતરા પર ખૂબ દયા આવી. મોટા ભાઈએ તે પ્રાણીને બચાવવા માટે બે ચાંદીના સિક્કા આપ્યા અને કૂતરાને બચાવ્યો. આ રીતે મોટો ભાઈ એક રીંછનું બચ્ચું, એક વરુનું બચ્ચું અને એક નાનકડો કૂતરો સાથે લઈને પોતાના ઘરે પહોંચ્યો. મોટા ભાઈએ 9 વર્ષમાં 9 ચાંદીના સિક્કા કમાયા હતા અને હવે તેની પાસે ખિસ્સામાં માત્ર એક જ ચાંદીનો સિક્કો વધ્યો હતો. પોતાના પિતાના ઘરે પહોંચતા પહેલા મોટો ભાઈ કેટલાક બાળકોને મળ્યો, જે એક બિલાડીને પાણીમાં ડૂબાડી રહ્યા હતા. મોટા ભાઈએ પોતાની બચતનો છેલ્લો સિક્કો બાળકોને આપ્યો અને બિલાડીને છોડાવી લીધી. આખરે મોટો ભાઈ કોઈ પણ પૈસા વગર ઘરે પહોંચ્યો, પણ તેની પાસે એક રીંછનું બચ્ચું, એક વરુનું બચ્ચું, એક નાનકડો કૂતરો અને એક બિલાડી હતી. હવે એવું થયું કે તેના બીજા બે ભાઈઓએ તેમની 9 વર્ષની કમાણીમાં માત્ર 9 ચાંદીના સિક્કા કમાયા હતા. પણ જ્યારે તેઓ ઘરે આવી રહ્યા હતા, ત્યારે તેઓએ પણ તેમને કેટલાક પ્રાણીઓને બચાવવામાં ખર્ચ કરી દીધા હતા, જેમ કે સૌથી મોટા ભાઈએ ખર્ચ કર્યા હતા. બહેને માત્ર 5 ચાંદીના સિક્કા બચાવ્યા હતા. જ્યારે તે ઘરે પાછી ફરી રહી હતી, ત્યારે તેને એક હેજહોગ મળ્યો, જે તેના લાકડાના દાંત અને બે સિક્કાના બદલામાં એક ઉંદર પાસેથી તેના લોખંડના દાંત માંગી રહ્યો હતો. થોડીવાર તો છોકરી સાંભળતી રહી, પણ પછી તે ઉંદરને બોલી, "વહાલા ઉંદર, હું તને હેજહોગના દાંત આપીશ, સાથે ત્રણ સિક્કા પણ આપીશ, તો ઉંદર આ સોદા પર તરત જ તૈયાર થઈ ગયો. તેને હેજહોગને પકડ્યો, તેના દાંત ખેંચીને કાઢ્યા અને ઉંદરને આપી દીધા. બદલામાં ઉંદરે હેજહોગને પોતાના લોખંડના દાંત આપી દીધા. હવે તે પોતાની યાત્રા પર આગળ ચાલી તો રસ્તામાં તેને કંઈક યાદ આવ્યું કે ઉંદરે તેને છેતરી છે. આ વાત સાચી છે કે નહીં તે જોવા માટે તે થોડે દૂર તેમના પાછળ ગઈ અને તેના દાંતની તપાસ કરવા માટે રસ્તામાં એક ખૂબ જાડું ઓકનું ઝાડ ઊભું હતું, તેને કાપવાનું શરૂ કરી દીધું. તેને લાગ્યું કે જેવું તેને ઝાડના થડમાં કાપવાનું શરૂ કર્યું કે તરત જ ઝાડ તો હલવા લાગ્યું અને પડવા જેવું થઈ ગયું. ત્યારે તે જઈને સંતુષ્ટ થઈ કે તેની પાસે અસલી લોખંડના દાંત છે અને તે શાંતિથી પોતાના ઘર તરફ ચાલી ગઈ. ઘરે પહોંચતા પહેલા બહેનને એક ઉંદર દેખાયો, જે પોતાના દાંત એક પથ્થર પર ઘસીને તેજ કરી રહ્યો હતો. બહેને ઉંદરને વિનંતી કરી કે તે પોતાનો દાંત ઘસવાનો પથ્થર તેને આપી દે, જેથી તે પોતાના દાંત પણ તેજ કરી શકે. ઉંદરે કહ્યું કે તે પથ્થર તેને નહીં આપે જ્યાં સુધી તે તેને બે પૈસા નહીં આપે. તેથી બાકીના બે પૈસા તેને આપીને બહેને ઉંદર પાસેથી દાંત તેજ કરવાનો પથ્થર લઈ લીધો. પછી બહેને તેના ઘરની યાત્રા શરૂ કરી. ચાલતા ચાલતા તે વિચારવા લાગી કે હવે તે ઘરે જઈને તેના માતા પિતા અને ભાઈઓને શું કહેશે કે તે આટલા વર્ષોમાં ક્યાં હતી અને શું બચાવીને લાવી છે. જ્યારે તે ઘરે પહોંચી તો તેના ત્રણેય ભાઈઓ તેમના ખજાનાઓ સાથે ઘરે હાજર હતા, એટલે કે રીંછ, વરુ, કૂતરો અને બિલાડી સાથે. પણ તેની ખુશકિસ્મતીથી એ સારું થયું કે તેના ભાઈઓએ તેને પૂછ્યું નહીં કે તેને કેટલું બચાવ્યું. જો કે તેમને પૂરો વિશ્વાસ હતો કે તેને ઘણું બચાવ્યું હશે. ભાઈઓએ ફક્ત બહેનને તંદુરસ્તી વિશે પૂછ્યું કે તે કેવી છે અને તેની યાત્રા કેવી રહી. સૌ એકબીજાને જોઈને ખૂબ ખુશ હતા અને થોડા દિવસો સુધી ખુશીથી રહ્યા. પણ આ ખુશી બહુ દિવસો સુધી ન રહી. તેમના આવ્યાના થોડા સમય બાદ તેમના પિતા ગુજરી ગયા. ત્રણેય ભાઈઓએ આપસમાં સલાહ કરીને તેમના માતા પિતાએ ડાકુઓ પાસેથી જે પૈસા ભેગા કર્યા હતા તેમાંથી થોડાક પૈસા વેપાર ચાલુ કરવા માટે લીધા. ભાઈઓએ ત્રણ ઘોડા અને એક ઘાસનું મેદાન ખરીદ્યું, પણ તેમનું આ કામ કોઈ વધારે સારું ન ચાલ્યું. એક દિવસ તેમને તેમની ઘોડશાળામાં ત્રણની જગ્યાએ ફક્ત બે જ ઘોડા મળ્યા. તેમના ત્રીજા ઘોડાને કોઈએ મારી નાખ્યો હતો.
કોઈએ તેને કાપ્યો હતો, તેનું લોહી ચૂસ્યું હતું અને તેના અડધા શરીરને ખાઈ લીધું હતું. સંજોગથી તે ઘોડો તેમનો ત્રણેયમાં સૌથી સારો ઘોડો હતો. આ ઘટના પછી ત્રણેય ભાઈઓએ વિચાર્યું કે તેઓ વારાફરતી તેમની ઘોડશાળાની રખવાળી કરશે. તેથી તે દિવસે જ્યારે રાત થઈ ત્યારે ત્રણેય એકબીજા સાથે વાત કરી કે તે રાત્રે સૌથી પહેલા કોણ પહેરો દેશે. સૌથી નાનો ભાઈ બોલ્યો, આજનો પહેરો હું દઈશ. તેથી યોજના મુજબ સાંજનું ભોજન લીધા પછી તે ઘોડશાળમાં પહેરો દેવા માટે ગયો. અડધી રાત્રિના સમયે કોઈક સફેદ રંગનું કંઈક ત્યાં આવ્યું. તેને સૌથી નાના ઘોડા પર છલાંગ લગાવી અને તેને ખાવાનું શરૂ કરી દીધું. જ્યારે ત્રીજા ભાઈએ આ જોયું ત્યારે તે તો આ જોઈને ખૂબ ડરી ગયો અને એટલો ડરી ગયો કે તેની દરવાજેથી ભાગી જવાની પણ તકલીફ ન લીધી અને તે તેની છતમાં બનેલા એક છિદ્રમાંથી થઈને ભાગી ગયો. જ્યારે તે ત્યાંથી બચીને ભાગી રહ્યો હતો ત્યારે તે ભૂતે ઘોડાને મારી નાખ્યો, તેનું લોહી ચૂસ્યું અને તેના અડધા શરીરને ખાઈ લીધું. બીજા દિવસે જ્યારે મોટા ભાઈએ જોયું કે તે દિવસે શું થયું હતું, ત્યારે તે તેના નુકસાનથી ખૂબ દુઃખી થયો. તે દિવસે મોટા ભાઈએ પોતાના નાના ભાઈને કહ્યું, આજે તું ઘોડશાળમાં જા અને તું તે ઘોડાને સંભાળ રાખ. આ તારો ઘોડો છે અને આજે તે ખતરામાં છે. તો બીજો ભાઈ હવે છેલ્લા બચેલા ઘોડાને સંભાળ રાખવા ગયો. અડધી રાત્રે ફરીથી તે જ સફેદ ભૂત આવ્યું. તો આ પહેરેદાર પણ પેલા દિવસના પહેરેદારની જેમ જ એટલો ડરી ગયો હતો કે પોતાના ભાઈની જેમ જ ભાગી ગયો. ભૂતે પણ ઘોડાને માર્યો, તેનું લોહી ચૂસ્યું અને તેના અડધા શરીરને ખાઈને ભાગી ગયો. બીજી સવારે જ્યારે તેઓએ જોયું કે શું થઈ ગયું, ત્યારે સૌથી મોટા ભાઈએ વિચાર્યું કે આજે હું જાઉં છું કે આ બચેલા ઘોડાને કોણ ખાવા આવે છે. તો રાત્રે તે પોતે ઘોડશાળમાં ગયો. તેને ઘોડાને ખૂબ સારું ભૂસું ખવડાવ્યું અને એક ખૂણામાં પહેરા માટે બેસી ગયો. અડધી રાત થઈ ત્યારે એ જ ભૂત સફેદ રંગમાં ફરી ત્યાં આવ્યું. તેને આવતું જોઈને પહેલાં તો તે ડરી ગયો, પણ પછી હિંમત કરીને શ્વાસ રોકીને ઊભો રહી ગયો કે જોઉં હવે આ શું કરે છે. તેને શું જોયું કે તે સફેદ ભૂત, જે તેની બહેન જેવું લાગી રહ્યું હતું, તેના હાથમાં એક ઘસવાનો પથ્થર લીધો હતો. તે ઘોડા પાસે આવ્યું, તેને તેનું લોહી ચૂસ્યું, તેનું અડધું શરીર ખાધું અને ઘોડશાળ છોડીને ચાલ્યું ગયું. આખા સમય દરમિયાન તે ત્યાં હલ્યા વગર બધું જોતો રહ્યો. કદાચ તેને ડરના કારણે આમ કર્યું હતું અથવા કદાચ એટલા માટે કર્યું હતું કે તે ચૂપ રહેવા માંગતો હતો કે જે કંઈ થાય તે થવા દે. બીજા દિવસે જ્યારે બંને નાના ભાઈઓને ખબર પડી કે તેમના મોટા ભાઈનો પહેરો દેવાના સમયમાં તેમનો છેલ્લો ઘોડો પણ માર્યો ગયો છે, તો તેઓ તેના નુકસાન પર હસવા લાગ્યા અને તેની મજાક ઉડાડવા લાગ્યા. મોટા ભાઈએ કહ્યું, મને ખબર પડી ગઈ છે કે કોણ આપણા ઘોડાઓને મારી રહ્યું છે અને ખાઈ રહ્યું છે. પછી તેને કહ્યું કે આ વાત તેમને કોઈને કહેવી જોઈએ નહીં. પછી તેને તે બધાને કહ્યું કે તેમની પોતાની બહેન જ આ બધું કરી રહી છે. તેને જ ઘોડાઓને માર્યા છે અને તેમનું લોહી પીધું છે. પહેલા તો બીજા ભાઈઓએ મોટા ભાઈની વાત માની નહીં, પણ એક દિવસ તેમને આ વાતનો પુરાવો પણ આ રીતે મળી ગયો. એક દિવસ સવારે બંને મોટા ભાઈઓ ખેતરમાં કામ કરવા ગયા અને સૌથી નાનો ભાઈ ઘરે જ રહી ગયો હતો. તેમની બહેન પણ તેની જેમ ઘરે જ હતી. તેને ખબર ન હતી કે તેનો સૌથી નાનો ભાઈ પણ ઘરે જ હાજર છે. મોટો ભાઈ જ્યારે ઘરેથી ગયો ત્યારે નાના ભાઈને કહેતો ગયો કે તે એક વાસણમાં આગ પર પાણી ઉકળવા માટે મૂકી દે અને જ્યારે તપે ત્યારે તેની નીચેથી આગને ખોદતો રહે. જો તે પાણી ઉકળીને લોહી બની જાય તો તે તરત જ નીચેના રૂમમાં જાય અને નાના કૂતરાને ખોલી દે અને તેને તે જ રસ્તો પકડવા માટે કહે જે તેઓ પકડીને તેમના ખેતર તરફ ગયા છે. જ્યારે તેના બંને ભાઈઓ ખેતરમાં ચાલ્યા ગયા ત્યારે નાનો ભાઈ ઘરના પાછળના ભાગમાં ફરવા માટે ગયો. જ્યારે તે ત્યાંથી પાછો ફર્યો ત્યારે તેણે ઘરમાં મોટો ઘોંઘાટ અને રડવાનો અવાજ સાંભળ્યો, તો તે પોતાના ઘરના દરવાજા તરફ ગયો અને ચાવીના કાણામાંથી અંદર જોવા લાગ્યો કે અંદર શું થઈ રહ્યું છે. અંદર તેને જોયું કે તેની બહેને તે બધાની વૃદ્ધ માતાનું ગળું કાપી નાખ્યું હતું અને તેનું શરીર શેકવા માટે એક જાળી પર મૂકવાની હતી. આ જોઈને તો તે ખૂબ ડરી ગયો અને ત્યાંથી ભાગી ગયો અને એક મોટા ટબ પાછળ જઈને છુપાઈ ગયો. બહેને જ્યારે માને જાળી પર મૂકી દીધી તો તે તેને શેકવા માટે બહાર લઈ આવી અને મોટેથી બોલી, હું મારા ત્રણેય ભાઈઓ સાથે આવું જ કરીશ, એક પછી એક. ત્યારબાદ હું બધી સંપત્તિની એકલી માલિક બની જઈશ. જ્યારે બહેને પોતાની સગી માના મળદાને શેકી લીધું તો તે જાળીને ઘરની અંદર લઈ આવી અને તેને એક દિવાલના સહારે ઊભી કરી દીધી. પછી તે એક પથ્થર લઈ આવી અને તેનાથી પોતાના દાંત તેજ કરવા લાગી. જેવી જ તે ઘરની અંદર ગઈ, નાનો ભાઈ પોતાને છુપાવવાની જગ્યાએથી કૂદીને બહાર આવી ગયો અને ઘરના દરવાજા તરફ ભાગ્યો અને બહારથી ઘરની અંદર જોવા લાગ્યો કે ત્યાં શું થઈ રહ્યું છે. એક વાસણમાં પાણી ભરીને આગ પર ઉકળવા મૂક્યું અને પોતે ભઠ્ઠી પાછળ સંતાઈ ગયો. પોતાના દાંત તીક્ષ્ણ કર્યા પછી તેની બહેને તેની માતાના શરીરને ખાવાનું શરૂ કર્યું. તેને તેનું આખું શરીર ખાઈ લીધું, માત્ર માથું જ બાકી રાખ્યું. જ્યારે તે ખાઈ રહી હતી ત્યારે તેને તે માથું ઉપાડ્યું અને બહાર રસોડામાં ચાલી ગઈ. ત્યાં પહોંચીને તેને જોયું કે ત્યાં તો આગ સળગી રહી હતી અને વાસણમાં પાણી ઉકળી રહ્યું હતું. તેને ખૂબ ગુસ્સો આવ્યો અને ઘરમાં ચારે બાજુ જોવા લાગી કે ઘરમાં કોઈ બીજું છે કે નહીં. તેને શંકા ગઈ કે કદાચ તેનો એક ભાઈ ત્યાં હાજર હોઈ શકે છે. તેથી તે દરેકનું નામ પોકારી પોકારીને બોલાવવા લાગી. તેનું આખું ઘર શોધી કાઢ્યું. કિસ્મતે તે ભઠ્ઠીની બરાબરમાં જોવાનું ભૂલી ગઈ જ્યાં તેનો નાનો ભાઈ છુપાઈને બેઠો હતો. જ્યારે તેને ઘરમાં કોઈ ન મળ્યું તો પોતાની માનું માથું પોતાના હાથમાં લઈને તે એ જ રસ્તે ભાગી ગઈ જે રસ્તે તેના ભાઈઓ ગયા હતા. તે ખેતરમાં પહોંચી ગઈ. ત્યાં જઈને તે બૂમ પાડી, જરા થોભો, એવું ન વિચારો કે તમે મારા હાથમાંથી બચીને ભાગી જશો. આ બાજુ નાના ભાઈએ જ્યારે જોયું કે તેની બહેન ત્યાંથી ભાગી ગઈ છે તો તે પોતાને છુપાવવાની જગ્યાએથી બહાર નીકળ્યો અને પાણી તરફ. તેણે જોયું કે તે વાસણનું પાણી તો લોહી થઈ ગયું હતું. તેથી તે તરત જ નીચેના ઓરડામાં ગયો અને તેમને ઘણા કૂતરાઓમાંના એક નાના કૂતરાને ખોલીને તેને કહ્યું કે તે ઘાસના મેદાન તરફ જવાના રસ્તા પર દોડે. આ નાના કૂતરાથી તેની બહેન તેના ભાઈઓ કરતાં વધુ ડરતી હતી. કૂતરાને છૂટો કરીને તે ફરીથી પાણી પાસે આવ્યો કે જોઉં હવે પાણીનું શું થાય છે. ત્યાં સુધીમાં વાસણનું બધું પાણી જે લોહીમાં બદલાઈ ગયું હતું તે ખૂબ જ જોરથી ઉકળી રહ્યું હતું. તેમાં ઘણા બધા પરપોટા ઉઠી રહ્યા હતા. આ પરપોટા વધુ જોરથી ઉઠી રહ્યા હતા જેમ જેમ તે તેના ભાઈઓ પાસે આવતી જઈ રહી હતી. જ્યારે તે તેનાથી પાંચ સાત ડગલા જ દૂર હતી કે તેણે કેટલાક અવાજ સાંભળ્યા, જેમ કે કોઈ તેની પાછળ આવી રહ્યું હોય. તેને તે જોવા માટે પાછળ ફરીને જોયું કે તેની પાછળ કોણ આવી રહ્યું છે. બહેને જોયું કે તેની પાછળ તો નાનો કૂતરો હતો. તેને જોઈને તે ખૂબ ડરી ગઈ અને પોતાનો જીવ બચાવવા માટે નજીકમાં લાગેલા એક ઝાડ પર ચડી ગઈ. બહેન ઝાડ પર જઈને એક ડાળી પર બેઠી તો ડાળી તૂટી ગઈ અને તે પોતે પણ જમીન પર પડી ગઈ. તે જ ક્ષણે કૂતરો તેની તરફ દોડ્યો અને તેને તેના બે ટુકડા કરી દીધા. ખેતરમાંથી બંને ભાઈઓએ આ બધું જોયું. ભાઈઓએ જોયું કે કૂતરો તેના ટુકડા કરી રહ્યો હતો ત્યારે તેમની જાનમાં જાન આવી કે તે ખરેખર મરી ગઈ હતી. પછી ભાઈઓ તે જગ્યાએ આવ્યા જ્યાં તે પડી હતી અને ભાઈઓએ તેની માતાના માથા સાથે બરાબર તે જ ઝાડ નીચે દફનાવી દીધી જ્યાં તે પડી હતી. ત્રણેય ભાઈઓએ ખૂબ ખુશી મનાવી કે તેઓ આ રીતે પોતાની નીચ બહેનથી છુટકારો મેળવી શક્યા.
પરંતુ થોડા દિવસ પછી તેઓ ફરીથી મેદાનમાંથી ઘાસ લાવવા ગયા, જે બંને મોટા ભાઈઓએ પહેલાથી જ કાપીને રાખ્યું હતું. તો ત્યાં તેમને ઘાસનો માત્ર એક તૃતીયાંશ ભાગ મળ્યો. બાકીનું ઘાસ ક્યાં ગયું? તેને કોણે ચોરી લીધું? ઘાસને શોધવા માટે ભાઈઓ આમ તેમ ફર્યા, પણ તેમને કોઈ એવું ન દેખાયું જેને તેમની ઘાસ ચોરી હોય. થોડીવાર પછી જે ઘાસ તેમને પોતાના ખેતરમાં મળી તે લઈને તેઓ ઘરે ચાલ્યા ગયા. કોઈક રીતે આ વર્ષ પસાર થઈ ગયું જેમાં આ બધું થયું હતું. આગલા વર્ષે તેમની હિંમત ન થઈ કે તેઓ પોતાના ઘાસને આ રીતે ખેતરમાં એકલું છોડી જાય. તો ફરી એકવાર સમય આવ્યો કે તેઓ એકબીજા સાથે વિચાર કરવા લાગ્યા કે પેલા તેમની ઘાસની રખવાળી કોણ કરશે? દરેક જણ બોલ્યા કે હું કરીશ. પણ પેલાની જેમ સૌથી પહેલા સૌથી નાના ભાઈને આ કામ સોંપવામાં આવ્યું. સાંજે તેને પોતાની તૈયારી કરી અને ખેતરમાં ચાલ્યો ગયો. ત્યાં પહોંચીને તે એક ઊંચા ઝાડ પર ચડ્યો અને નક્કી કર્યું કે તે સવાર સુધી ત્યાં જ રહેશે. આ એ જ ઝાડ હતું જેની નીચે તેની બહેન અને માતાનું માથું દફન હતું. અડધી રાત્રે તેને કેટલાક શોર અને જોર જોરથી બૂમો પાડવાનો અવાજ સાંભળ્યો. તે અવાજોથી એટલો ડરી ગયો કે હલી પણ ન શક્યો. તેને જોયું કે કેટલાક જીવો ખેતરમાં આવ્યા અને ઘણું બધું ઘાસ ખાઈ ગયા અને જે કંઈ તેમને નહોતું ખાધું તેને તેમણે આમ તેમ ઉછાળી દીધું અથવા તો નષ્ટ કરી દીધું, જેથી તેનો કોઈ બીજો ઉપયોગ ન થઈ શકે. સવાર થયું તો નાનો ભાઈ ઝાડ પરથી નીચે ઉતર્યો અને ઘરે જઈને પોતાના ભાઈઓને બધું કહ્યું જે કંઈ તે રાત્રે ત્યાં થયું હતું. તો તે વર્ષે તેમની પાસે કોઈ ઘાસ નહોતું. આગલા વર્ષે જ્યારે ફરી ઘાસ કાપવાનો સમય આવ્યો તો ત્રણેય ભાઈઓએ ફરીથી પોતાના ઘાસની રક્ષા વિશે વિચાર્યું. આ વખતે બીજા ભાઈને આ કામ સોંપવામાં આવ્યું. તેને ખાતરી હતી કે આ વખતે તે ઘાસની રક્ષા કરવામાં સફળ થઈ જશે. તે પણ નાના ભાઈની જેમ ખેતરમાં ગયો અને તે જ ઝાડ પર ચડીને બેસી ગયો જેના પર બેસીને તેના નાના ભાઈએ ગયા વર્ષે તેનો પહોરો ભર્યો હતો. આ વખતે અડધી રાત્રે ત્રણ પાંખોવાળા ઘોડા આવ્યા. તેમની સાથે પરીઓ પણ હતી. પાંખોવાળા ઘોડાએ તે ઘાસ ખાવાનું શરૂ કરી દીધું અને જે બાકી વધ્યું તે પરીઓના નાચથી નષ્ટ થઈ ગયું. જ્યારે સવાર નીકળવાની હતી તો તે બધા ત્યાંથી ગાયબ થઈ ગયા. બીજા ભાઈએ આ બધું પોતાની આંખોથી જોયું. તે પણ ડરના માર્યો કંઈ કરી શક્યો નહીં. પણ જ્યારે તે ઘરે ગયો તો તેણે પણ જઈને પોતાના બધા ભાઈઓને આ જણાવ્યું. આ સાંભળીને તેઓ બધા ફરીથી દુઃખી થયા અને આ રીતે તે વર્ષ પણ તેમની પાસે કોઈ ઘાસ નહોતું.
આજના વિડીયોમાં બસ એટલું જ. જો તમને વાર્તા પસંદ આવી હોય અને આગળનો ભાગ સાંભળવા માંગતા હો તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.